તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો નવા એક વિડીયોમાં. બાકી કાલના વિડીયોમાં બહુ સપોર્ટ કર્યો, બહુ પ્રેમ આપ્યો, એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને 8900 સબસ્ક્રાઈબરે પહોંચી ગયા. તો મિત્રો, જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર કરાવી દે તો આપણી ફેમિલી અંગાથી મુલાકાત કરાવી દઈએ, ટ્રાવેલિંગના નવા વિડીયો ચાલુ કરી દઈએ. અને જેમ બને મિત્રો, તમને જે કોન્ટેન્ટ પસંદ આવશે ને એના પર મહેનત કરવાની કોશિશ કરતા રહીશું. બાકી તો ડીગી બેન ઉઠી જશે, પણ બહાર રમવું છે એકલો એકલો. અને રાજુ કાકાને મિત્રો બહાર આવીને ઉભા રહ્યા છે અને નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. અને આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, મસ્ત ચા આવી ગયો છે, નાસ્તો આવી ગયો છે ગરમા ગરમ. તો મિત્રો, ઓલરેડી લેટ થયા છીએ, એના પહેલાં ચા નાસ્તો કરી લઈએ. પછી ડીગી બેન બહાર બેઠા છે, રમવું છે, તો ડીગી બેન હંગાથી મુલાકાત કરાવીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, ચા નાસ્તો કરીને મસ્ત રેડી થઈ ગયા છીએ. અને ડીગો તમે વહેલા વહેલા શોખ એ હઈ હઈ અને હાથ સેવા કર્યા લે, માટી માટી બતાવજે બતાવજે. હઈ હઈ, કનું ઘર બનાવું છે? સારું બોલો હળો, ગુડ મોર્નિંગ. એ ઘરથી બનાવ્યું લે? હાર તો બોલે, હારું બોલો હળો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ગ બનાવું છું. થશે થશે કે કે ગ બનાવું છું. અલે હાલ હા કાક, હા પછી હું કહું એટલું કે હારું ઉભી ઉભી કે હાર કે હાર કે કે ઘર બનાવું છું કે. અને પપ્પા હિજ્યો બનાવવા જાય. ટાટા આબુ ના લઈ જાય કોઈ. આ મારે જવાનું, અમે તો મેળામાં જવાના છીએ. પકોડી ખાશું, ચોકલેટ ખાશું. ટીલી ટીલી કરજે, આ આમ ફરીને ટીલી ટીલી કરજે. એ ભાઈ, ટીલી ટીલી કર કે યાર. એ ડીગુ, હા ટાટા કરી દેડો તા. હા તો મિત્રો, રાજુ કાકોને રોડ ઉપર ઉભા રહે, આપણે નીકળી જઈએ મસ્ત શૂટિંગ લઈ જાય.
જય દ્વારકાધીશ.
સારું સારું, ગરબી કો કે કાલ પમદાર ગાઈ હતી એ બી. ભાઈ તમે નતા કોક કહેતા હું મારી ગરબી રાતથી ભૂલી ગયો.
બાળકોના એક એ ગોળો.
સારંગડી વાળું કોક કહેતા.
પેલી ગોવાલણ હાલે પોણે સુંદર વર્ષા મરિયા, એને જત કાનુરાય બારે સુંદર વર્ષા મરિયા, એને જત કાનુરાય રોકી સુંદર વર્ષા મરિયા, એને અર્ધ ખાધા અર્ધ ઢોર્યા સુંદર વર્ષ.
ઢોળ્યો તો પીધો.
અરે પીધો લે.
રાતે તને હરે તમે બે લીટીઓ ગાયા હોય તો.
એક જ છે યાદ આવી બધી ગાયો.
હોય તો એક
તો મિત્રો, અમે મોમા મિલા રાજુ કાકાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એ મંડળી ખરી મહેનત કરીને રાજુ કાકો લાવ્યા હતા. શું કહેવું? હા હા
કલાકાર બધા હરેલા ઓર્ગેનાઇઝર હતા રે.
દરેક વસ્તુનો શ્રેય રાજુ કાકાને જાય છે, કારણ કે ના યાર, તમે આખો દાડો મહેનત કરી હતી અને આખો દાડો મહેનત કરીને બધા ભગતોને ભેગા કરીને મંડળી લઈને આવ્યા હતા.
ના, એવું કોઈ ને આપણે જેટલી મંડળી કરીએ.
તો મિત્રો, આજે જોગમાં આમાં વિડીયો આવી ગયો છે ખતરનાક મંડળીવાળો, તો જોઈ લેજો.
સવારે વહેલા
ખતરનાક મોમાઈએ ડાન્સ કર્યો છે અને આપણે કર્યો છે.
ચલો ચોપડો આવી ગયો. ના હા, એ ચાલુ કર લે હેર.
સારી સારી લોક ગાયિકાઓ ગાયા છે ભજન, પછી ગરબીઓ.
જૂની સંસ્કૃતિ હજી જાળવી રાખી છે. અમુક ગઈડિયાઓ છે ને, તે જૂની
એ ચાલુ કરે.
ચાલુ કરો
સંસ્કૃતિ જાળવી રાખી છે. અને લાવો ભાઈ કેમેરો, અને હું જાઉં છું શૂટિંગમાં અત્યારે.
જોડો. બાકી તો મિત્રો, આવું પાછળની પેઢીઓ આવશે ને આપણી, એ કદી એ
અરે ઓ તન દખણે ચરી વાદરી મહારાજ
હું આયરે કહેતો હતો અત્યારે દખણ ચડી એક જેની જબુ કે વીજળી મહારાજ.
મને તો કીધી હતી ને પેલી ગરબી.
આ અમુક હોય બધી એ દાડો નતા સંભાળતા.
મને યાર આખી નથી આવડતી.
અને બબે લીટીઓ જ હોય તો હા, ચાલુ કરાવો.
તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરીએ છીએ. મસ્ત એકાદ કટ બતાવીએ. બાકી તમારા ગામમાં કોઈ મંડળી થતી હોય તો જરા કોમેન્ટ કરી દેજો કે ભાઈ લગભગ લગભગ ઘણું ઓછું થઈ ગયું સારી, અને આપણે પરંપરા છે મંડળીઓ મિત્રો, અને કોઈ જાળવી રાખતા હોય તો હજુ સુધી જાળવી રાખજો તો સારું.
રોજ હિસાબમાં લખી જ દેવા પડે કે એક એક રૂપિયો વાપર્યો હોય ને તો મારા ટોક
ટેકાઈ દેવો પડે.
એક કાવા પડે.
એક દાડામાં કે આખા વરમાં કેટલા મહિનામાં કેટલી આવક જાવક થઈ એ બધું લખવું પડે ને, કે તારે આ મોંઘવારીમાં જીવવું છે રીતના.
રોજ મારા જેટલા રૂપિયા વાપરું, એક રૂપિયા વાપરું તો મારા ટેકાઈ દેવો પડે. અને એક મહિનામાં કેટલા વાપરું, 12 મહિનામાં કેટલા વાપરું, એ બધા ખરા ને મારા આમાં લખીને રાખવા પડે કે નફો
આવક જાવક.
એક દાડાનો રૂપિયો વાપરું કે 5 રૂપિયા વાપરું, બધા આમાં લખીને રાખવા પડે કે આવક કેટલી છે ને જાવક કેટલી છે. અમારે હમા વાપર્યા હતા. હા, ગલ્લો ગયો તો 1 કિલો મગ લીધા હતા. ના થોડું પોરું પોરું નથી.
છાશ લાયો બે થેલી.
દૂધની 10 વાળી થેલી,
દૂધની 10 વાળી લાયો.
ડોશી માટે શેકણીની ડબ્બી. આ ડોશીને ના પાડવી પડશે એમ શેકણીની ડબ્બી ના, શેકણી ના.
શાકભાજી 40 એવું વિઘ્ન કરવું પડશે.
એટલે હું બીડી નહીં પીતો.
હા, એની મત હું બીડી પીતો નહીં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છીએ મિત્રો. શૂટિંગ તો લગભગ 10:30 વાગ્યા આજુબાજુ પૂરું થઈ ગયું હતું મિત્રો, પણ આપણે થોડું કોમ હતું એટલે રહ્યા હતા. બાકી જો એ ભાઈ, એ છોકરા, એ ગીકુડા, આમ હું બોલશે, ખાવાનું નહીં? ચા ખાઈ લીધું? શું ખાધું? શાક રોટલી ખાધી તાણે? હા હા, વઘારેલો રોટલો. હાય, તો મિત્રો, ડીકી બેન તો કહે છે કે વઘારેલો રોટલો ખાધો. બાકી આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ એ થઈ ગયો છે. તો મિત્રો, આજે જમવામાં આપણે બનાવ્યું છે તુવેરની દાળનું શાક બનાવ્યું છે. સલાડ માટે આપણી ડુંગળી લઈ લીધી છે, પાપડ છે, ઘઉંની રોટલીઓ છે, તો આમાં છે છાશ, પણ છાશ આપણે ખાવાની નહીં. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને મસ્ત શૂટિંગમાં આવી ગયા છીએ. મોમાનું ઘર બતાવીએ છીએ કે ગોગ મહારાજનું મંદિર છે કે પેલા નાઇટમાં જે મંડળીનું આયોજન કર્યું હતું એ આ બોરું જ કર્યું હતું આપણે. પાછળ મોમો મરચો વેણે છે, પેલા મરચાંનો હોઠ. આજે લગભગ અઠવાડિયું 10 દાડા થઈ ગયા એટલે પાછો મરચો આવડો આવડો મોટો મોટો થઈ ગયો છે, એના પાછા હું ગરમ કરવા ઓલે ઘેર લઈ જાય છે. બાકી તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરીએ એટલે મસ્ત એકાદ બે કટ બતાવીએ. હજી શૂટિંગ ચાલુ નહીં થયું, આજે પહેલો કટ મોમાના ઘરથી ચાલુ થાય છે. બાકી હવે ચકલો બોલતો હોય ને જીવડો, એટલે વિડીયોમાં બહુ વધારે અવાજ આવે. તો મિત્રો, બને.
અશમકા ખરા ને ઘણો ભજવાડ કર્યો છે.
ગરમી કરી દેતા ને, અમે ગરમી નહીં રહે.
આ તમે તો હેતરમાં જાવ ને તો હમણાં હેતરમાં ની સીધાઈ કણ જઈને પાડી દો. એટલો
એના તો એક જ આખલું છે, પણ ચાર આખલોના પૈસા લેવું.
સોળવાનો નહીં, સોળવાનો નહીં. આ જોજો, આ નુકરો કેવા નાટક કરે છે, કેવા નાટક કરે છે. મને શરમ નહીં આવતી હોય?
ના ના, એના મનથી હું સમજી ગયો છે કે સરપંચ કશું કર્યું નહીં.
અરે કાલ દાડા શેરી હેતરનો હેઠો ચારી ગયો હોત ને તો જતો કરો, પણ આ તો કપા બેઠા છે, પાક ખવડાવે છે પાક.
અલ્યા, કાયમનો કોટો કાઢી નાખ્યો એમ ચિંતા કરે.
આવને ખબર ના પડે મૂર્ખાને કે કોકનું વાયેલું ભજવાડ. કોણ આવ્યું? તલાટી સાહેબ આયા?
તલાટી નહીં પણ સાહેબ આયા કે સર બમ લખાવ્યો છે.
અને હજી આ તો પંચનામું કરવા આવ્યા છે.
વાત કરજો, વાત.
આવો સાહેબ.
સરપંચ, તમાર ગોમના ડખલા ના છે હો.
સાહેબ આવો.
સાહેબ, અમારે ડખલા નહીં કરવા હતા, પણ હમાય ડફણો ઈસકો શીખ્યો.
એટલે એમ નહીં, કોક ના કોક ચાલુ ને ચાલુ રાખો છો.
અમુક ગામમાં બીજો ડખો હોય તો ચાલે, આ તો મારા પાસે જ ડખો ને મારા ઘેર જ ડખો આવીને પડ્યો છે કયો.
પણ 10 દાડા જતા નહીં તમાર ગોમના.
હું કરે સાહેબ, ગામના માણસો એવા થઈ જશે ને, બગડી જશે ને, અને હુર માતું.
મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છીએ મિત્રો. ટાઈમ બહુ લેટ થઈ ગયો. બાકી તો જો મુન્યો મસ્ત તૈયાર થઈ ગયો છે અને ડીગી મસ્ત તૈયાર થઈ ગઈ છે. ચોકડ જવાનું હો ભાઈ? એ છોકરા ચંપલ પહેરીને દોડશે. તો મિત્રો, મુન્યોને જો છે મોમાં ઘેર રાખડીઓ બાંધવા માટે મસ્ત નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે. શું છે ચોકણ? હા, મોમાં ઘેર ચાલશે રાજે કે જવાનું? હા હા, તો જઈએ પસ્તા હો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને હવે આવ્યા છીએ ઘેર. મુન્યો ડીગીને અને મમ્મા ઘેર જો રાખડીઓ બાંધવા માટે, અને આપણે જતા મૂકવા એટલે લગભગ બપોરે નાસ્તો કર્યો શૂટિંગમાં જઈને આવીને, એના પછીનો કોઈ કટ બનાવ્યો નહીં. તો મિત્રો, ડીગી બેન વગર તો ફાવતું નહીં, હુનું હુનું થઈ ગયું છે ઘરમાં, કોઈ નહીં છે, મુન્યોય નહીં. બે બે જણા જોયું મમ્મા ઘેર, આપણે ગાડી લઈને મૂકવા જતા ને મૂકીને પછી ઘેર આવી ગયા. બાકી તો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. મારા ભાઈ ને મારા બુન બે ખાવા બેઠા હોય ને આપણે બાકી હતું. દોલેશ આવ્યો હતો તો આપણે જતા જંત્રાલ. બાકી તો મિત્રો, જમવામાં બનાવી છે ચોળણ શાકવાનું મસ્ત શાક છે. ચક્કુ બેનીઓ નીકળ મહેમાન આવ્યા છે તે ભાઈ બનાવ્યો શીરો, તો આપણા માટે શીરો આલી છે અને ખીચડી છે, ઘઉંની રોટલીઓ છે. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન રોડ ઉપર આવી ગયા છીએ એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી આજ ઘરમાંથી હલવો જતો રહ્યો ડીગી બેનને જર્સીમાં માંગ્યા રાખડીઓ બાંધવા માટે. તો મિત્રો, આપણે આવીને બેઠા છીએ વર્કરને એડિટિંગનું કામકાજ ચાલુ કરી દીધું છે. બાકી આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જોગણીમાં.